મેંદરડામાં લોક કલ્યાણ સમિતિની ટીમ માનસીક રોગી સંસ્થાની મુલાકાતે. મેંદરડાની શ્રી લોક કલ્યાણ સમિતિ અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં હરહંમેશા મોખરે જ રહેતી હોય છે. શ્રી લોક કલ્યાણ સમિતિ મેંદરડા દ્વારા સમઢિયાળા ખાતે આવેલ માનસિક રોગીઓ આશ્રય લઈ રહેલ 260 માનસિક અસ્થિરતાવાળા લોકોને જ્યાં સ્વચ્છતા ત્યાં સુંદરતાના સૂત્રને ચરિતાર્થ કરતા લોક કલ્યાણ સમિતિ તરફથી 40 લીટર ફિનાઇલ તેના નિવાસ સ્થાનને સ્વસ્થ રાખવા માટે શ્રી લોક કલ્યાણ સમિતિ તરફથી સમિતિના સેવાભાવી પ્રમુખ ડોક્ટર બાલુભાઈ કોરાંટ નકલંક આશ્રમના મહંત માતાજીને અર્પણ કરેલ. સાથે રહેલા સમિતિના હોદ્દેદારો મનસુખ પાઘડાર, સુરેશ ઠુમર, અશ્વિન મહેતા, દિલીપ ભાખર તેમજ બેંક મેનેજર ગજેરા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.